3 એપ્રિલ 2025માં કાત્યાયની નવરાત્રિના દિવસે એક નાનો ઉપાય તમારા બાળકોના લગ્ન માટે કરવાનો છે. જો તમે હળદરની ઉપર આ 2 શબ્દો લખી દેશો તો તમારા દીકરા કે દીકરી લગ્ન બહુ જલ્દી નક્કી થઈ જશે. આજે હું તમને એક સરળ અને ચમત્કારિક ઉપાયની વાત કરવાનો છું, જે ઘણો અસરદાયી છે. આ ઉપાય જો બાળકો પોતે કરવા ઈચ્છે તો તેઓ કરી શકે છે, નહીંતર માતાપિતા તેમના બાળકોના લગ્ન માટે આ ઉપાય કરી શકે છે. આ દિવસ બહુ જ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે માં કાત્યાયની પૂજા અને વ્રત કરે છે અને તમારી મનોકામનાઓ ચોક્કસ પૂરી થાય છે. આજે અમે વાત કરીશું કઈ રીતે હળદરની ઉપર આ 2 શબ્દો લખી દેવાથી તમારું દીકરો કે દીકરીના લગ્ન માટે 7 દિવસમાં નક્કી કરાવશે. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિક્ષેપ આવે છે અને જો મળે પણ કોઈ માગણી તો આગળ નથી વધતી? ઘણી વાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવામાં થોડાક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી. અને જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ. આ 3 એપ્રિલ 2025માં કાત્યાયની નવરાત્રિના દિવસે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. જે બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે. જો જોવું પડ્યું તો થોડા જ દિવસોમાં તમારી પાસે માંગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતાપિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે. હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને કાત્યાયની નવરાત્રિના દિવસનો એક દ્રષ્ટાંત જણાવીએ છીએ, જે તમારું કામ એકમાત્ર થઈ જશે જો તમે આ ઉપાય એકવાર કરો છો. આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરીનો લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં. પરંતુ આજે અમે એવા એક ઉપાય વિશે વાત કરી રહ્યા છીએ જે તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે અને આ બધું શક્ય બને છે, પરંતુ તેને માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે, તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. તો આ વિડિયો આખો જોવો જોઈએ.
જો તમે એકવાર આ વિડિયો જોઈ લીધો તો મિત્રોમાં કાત્યાયની કૃપાથી તમારા ઘરમાં જરૂર દિવાળી જેવા ઘણા શુભ કાર્ય શરૂ થઈ જશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માં કાત્યાયનીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી, જય માં કાત્યાયની જરૂર લખી દેજો. એવું થાય છે કે ઉંમર તો સતત પસાર થાય છે, પણ લગ્ન માટે સંબંધ ક્યાંય પક્કા થતા નથી. જ્યારે તમારા સંતાનો દેખાવે પણ સુંદર છે, તેમની નોકરી સારી હોય છે કે પોતાના વ્યવસાય હોઈ શકે છે, માતાજીની કૃપાથી તમારું બેકગ્રાઉન્ડ પણ વધારે સારું અને ઉત્તમ હોય છે, છતાં પણ લગ્નમાં સતત અડચણો આવતી જ રહે છે. માગાઓ આવશે, વાતો ચાલશે, પણ કોઈ પણ વાત અને કોઈ પણ સંબંધ સફળતા સુધી પહોંચી શકતો નથી, વચ્ચે જ અટકે છે. અને જો ઘણી વખત સંબંધ પક્કો પણ થાય તો છેલ્લે જઈને ક્યાંક કોઈને કોઈ વિઘ્ન જોવા મળે છે. ક્યારેક છોકરીના સંબંધીઓ ના કરશે કે ક્યારેક છોકરાના સંબંધીઓ તરફથી ના થાય. જોવા લોકો આવશે, જોઈને જશે, પરંતુ કોઈ પણ પ્રકારનો સકારાત્મક જવાબ તમને મળી શકતો નથી. તમે રાહ જોઈ રહ્યા હશો, એક વખત તો એવું લાગશે કે સંબંધ બનશે, પરંતુ અંતે કોઈ પણ પ્રકારનું સકારાત્મક જવાબ મળશે નહીં. આવા સંબંધ આવશે જે તમારી માટે યોગ્ય નથી, તમે પસંદ નથી કરતા અને તમારા બાળકો એ પણ નથી કરવાના, તેથી તમે તમારી તરફથી ના કરી દેશો, તમારા સ્તરની વાત છે. અમુક માગા એવા આવશે જે તમને ગમશે, તમારા બાળકો પણ ત્યાં તમને ગમશે, પરંતુ તે સંબંધ સામેથી મક્કમ બની નથી શકતું. આવી સ્થિતિમાં બાળકોની ઉંમર સતત પસાર થાય છે. આવું થતાં બાળકો તો ચિંતામાં આવી જાય છે, પરંતુ બાળકો કરતાં વધારે ચિંતામાં માતાપિતાને આવે છે. આથી પ્રિય દર્શકો, જો આવી પરિસ્થિતિ છે તો ચિંતા કરવાની જરૂર નથી. હું એક ઉપાય સમજાવવા જઈ રહ્યો છું, બિલકુલ સરળ છે, આ સારી રીતે સાંભળો. શું હું ઉપાય કહું? પહેલા તમારાથી વિનંતી કરવી છે, જો તમે ચેનલ પર નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નહીં કર્યો હોય તો કૃપા કરીને સતત જોડાયેલા રહેવા માટે અત્યારથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારે નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય અને તમે તે વિડીયો સરળતાથી જોઈ શકો.
કોમેન્ટમાં જય માતાજી, જય મા કાત્યાયની ચોક્કસ લખી દેજો કે મિત્રો, માતાજીની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. તો પ્રિય દર્શકો, આશા છે કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધો હશે. હવે તમે ઉપાયો ધ્યાનથી સાંભળજો. 3 એપ્રિલ 2025 ગુરુવાર છે અને માતા કાત્યાયની નવરાત્રિ છે. માતા કાત્યાયનીના નવરાત્રિના દિવસે જે પૂજા થાય છે તે લગ્નમાં આવી રહી અડચણોને દૂર કરવા માટે, લગ્ન જીવનને સુખમય બનાવવા માટે કરવામાં આવે છે. આ ઉપાય તમારે આ દિવસે જ કરવાનું છે. તમે આ ઉપાય સવારે પણ કરી શકો છો, સાંજે પણ કરી શકો છો. આ ઉપાય કરવા માટે તમારી પાસે શું સામગ્રી હોવી જોઈએ અને કેવી રીતે કરવું તે ધ્યાનથી સાંભળજો. આ ઉપાય કરવા માટે તમારા પાસે એક પીળો રંગનું કાપડ હોવું જોઈએ, જે આકારમાં રૂમાલ જેવો હોય, અથવા તો પીળો રંગનો રૂમાલ પણ લઈ શકો છો. પરંતુ તે એવું હોવું જોઈએ કે બિલકુલ નવું કે વાપરેલું ના હોય તેવું, ઉપયોગમાં લેવાયું હોવું જોઈએ નહીં. અને વધુમાં તમારી પાસે હળદરની 9 ગાંઠો હોવી જોઈએ. તો કેટલી ગાંઠો જોઈએ? 9 ગાંઠ હળદરની તમારે લેવાની છે અને એ બધું બિલકુલ સ્વચ્છ અને સાફ હોવું જોઈએ. પછી એક રેડ કલરના સ્કેચ પેન જોઈએ, જેનાથી આપણે લખીએ છીએ તે લાલ રંગનો સ્કેચ પેન હોવો જોઈએ. અને આશરે 50 ગ્રામના આસપાસની શહદની બોટલ મળી જશે. તમે શહદની પેકિંગની બોટલ પણ લઈ શકો છો. અને તમારે 2 પીળા રંગના ફૂલ પણ જોઈએ. આ પીળા ફૂલ ગેંદાનું હોઈ શકે છે કે બીજું કોઈ પણ, માત્ર જેણે રંગ પીળો હોય તે. બિલકુલ તાજા ફૂલ હોવા જોઈએ, મુરઝાયેલા ફૂલ નહીં ચાલશે. તો આ ઉપાય કરવા માટે આટલી સામગ્રી તમને જોઈએ છે. હવે આ ઉપાય કેવી રીતે કરવાનો છે આને ધ્યાનથી સાંભળો. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માં કાત્યાયનીની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી, જય માં કાત્યાયની જરૂર લખી દેજો. હવે આ ઉપાય સાંભળો. આ ઉપાય કરવાનો પહેલા તમને નહાવું પડશે. જો તમે સવારની વેળામાં કરો છો તો સવારમાં નહાજો અને જો સાંજની વેળામાં કરો છો તો સાંજમાં નહાવું પડશે. નાહીને સાફ સુથરા કપડાં પહેરીને આ ઉપાય કરવાનો છે.
જો શક્ય હોય તો આ દિવસે પીળા રંગના કપડાં પહેરી લેજો અથવા પછી લાલ રંગના કપડાં પણ પહેરી શકો છો. તો આ જે હળદરની ગાંઠો છે, આ હળદરની ગાંઠો પર તમારે લખવું છે. શું લખવું છે? શેનાથી લખશો? જે લાલ રંગનો સ્કેચ પેન મેં તમને લેવાનું કહ્યું હતું, તેનાથી સહારે તમારે લખવું છે શુભ લગ્ન. મને ખબર છે કે હલ્દીની ગાંઠ પર બહુ સારી રીતે લખાશે નહીં, પરંતુ તમે તમારી રીતે લખી દો, જે વંચાય એમ દેખાય એમ હોય શુભ લગ્ન લખી દો. દરેક હલ્દીની ગાંઠ પર શુભ લગ્ન લખી દો, એટલે કે નવની નવ હલ્દીની ગાંઠ પર તમારે શુભ લગ્ન લખવાનું છે. પછી જે હલ્દીની ગાંઠો છે તેને પીળા રંગના કપડામાં રાખીને પોટલી બનાવી લેજો. હવે આ પોટલી તમારો બાળક, છોકરો હોય કે છોકરી, એ લઈ શકે છે. તેના માથા પર ટચ કરાવી લેવો છે. આ પોટલીએ તમારા જે બાળકો છે ઘરમાં, તેમને એકવાર તેના માથાથી ટચ કરાવી લો, જેમના શીઘ્ર લગ્ન કરાવવા છે. જો તે બાળક પોતે આ ઉપાય કરે છે તો તેને ટચ કરવાની જરૂર નથી. જો માતાપિતા ઉપાય કરે છે તો તમારા માથાથી એકવાર ટચ કરાવી આપો. અને જો બાળકો ઘરમાં નથી, બહાર રહે છે, તો તમે તેમના ફોટાને ટચ કરાવી શકો છો. અને જો તે પણ નથી તો પછી એવા સમયે મનમાં જ તમારા બાળકનો વિચાર કરીને માથાથી ટચ કરવાનો સ્પર્શ કરવા કરો. મનમાં જ આંખો બંધ કરીને આવું અનુભવો કે તમારું બાળક તમારી સામે જ બેસ્યું છે, જેના માટે તમે ઉપાય કરવા માંગો છો. તે બાળક તમારી સામે જ છે અને તમે તેના માથાને સ્પર્શ કરો છો. જો તમે આ રીતે માનસિક રીતે કરો છો તો તમને જોરદાર લાભ મળશે. હવે આ પોટલી અને સાથે એ શહદની બોટલ જે મેં કહેલી હતી અને બસ પીળા રંગના 2 ફૂલો, આ 3 વસ્તુઓ લઈ તમે કોઈ પણ એવા મંદિરમાં લઈ જશો કે જ્યાં માતાજીની પ્રતિમા રાખવામાં આવી છે તે મંદિર પર જાઓ. એ માતાજીનું હોય કે બીજું કોઈ પણ, બસ ત્યાં માતાજીની પ્રતિમા હોવી જોઈએ. જો તમારા આજુબાજુ એવી જગ્યા નથી જ્યાં માતા દુર્ગાની પ્રતિમા હોય તો શંકર ભગવાનનું મંદિર તમને ચોક્કસ મળશે, કેમ કે શંકર ભગવાનના મંદિરો દરેક જગ્યા પર હોય છે. અને જ્યારે તમે શંકર ભગવાનના મંદિરમાં જાઓ ત્યારે માતા પાર્વતીના સમક્ષ પણ ઉપાય કરી શકો છો, કેમ કે શંકર ભગવાનના મંદિરમાં તો શિવલિંગ તો હોય જ છે. શિવલિંગના ચારે બાજુમાં શિવ પરિવાર હોય છે, જેમાં માતા પાર્વતી પણ હોય છે. તો ત્યાં તમે આ ઉપાય કરી શકો છો. હવે તમારે કરવું શું છે?
તો આ પોટલી છે તે તમારા બાળકનું નામ બોલીને, બાળકના ગુણો બોલીને માતાની પ્રતિમાના આગળ ધરી દો. તે પછી જે શહદનું બોટલ છે તે પણ તમારા બાળકનું નામ અને ગુણો બોલીને તમારી મનોકામના બોલતા તે બોટલ ત્યાં રાખી દો. અને આ પીળા રંગના ફૂલ પણ માતા રાણીને અર્પણ કરી દેવા છે. આ ત્રણેય વસ્તુઓ માતા રાણીની પ્રતિમાના આગળ રાખવું છે અને હાથ જોડીને બાળકના લગ્ન માટે હૃદયથી અને ભાવથી પ્રાર્થના કરવી છે કે હે માતા રાણી, આજે માતા કાત્યાયની નવરાત્રા છે અને આ દિવસે જે પૂજાઓ કરવામાં આવે છે બસ એ ખાસ કરીને લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે કરવામાં આવે છે. તો આજે મેં આ ઉપાય કર્યો છે તમારા ચરણોમાં બેસીને, અને કૃપા કરીને મારી પ્રાર્થના સ્વીકારે અને કોઈ એવું ચમત્કાર કરો જેના લીધે મારા બાળકના લગ્ન જલ્દી થાય, જલ્દીથી જલ્દી લગ્ન થવા માટેનો યોગ બને. જો તમે હૃદયથી અને ભવથી પ્રાર્થના કરશો તો માતા રાણી તમારી પ્રાર્થના જરૂર સ્વીકારશે અને આ ઉપાય કરવાની સાથે જ કોઈ કોઈ માંગ કે સંબંધ તમારા બાળકો માટે જરૂર આવશે. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. અને એકવાર ફરી, જો તમે ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ નથી કરી શક્યા તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો. આજ માટે એટલું જ, આગળ પછી મળશું, ત્યારે સુધી નમસ્કાર.